બારડોલી મરી માતા મંદિરનો ઓગણસિત્તેરમો પાટોત્સવની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ યજ્ઞ, હવન, પૂજાના કાર્યક્રમો સાથે મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અનેક શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બનેલા બારડોલીના ગામતળ વિસ્તારમાં આવેલ શ્રી મરી માતા મંદિરનો ઓગણસિત્તેરમો પાટોત્સવ રંગેચંગે ઉજવાયો હતો. ઓગણસિત્તેર વર્ષ પહેલા વિક્રમ સંવત બે હજાર અગિયારના વૈશાખ સુદ તેરસના દિવસે બારડોલીના કાનફળિયા, સોનીનો ટેકરો તથા ભંડારીના ટેકરા વિસ્તારના ત્રિભેટે આવેલા માર્ગની મધ્યમાં સ્થાનિક રહીશને સ્વયંભૂ પ્રગટ થયેલી માતાજીની મૂર્તિ મળી આવી હતી. ત્યારબાદ સ્થાનિક વસાહતીને થયેલા સ્વપ્ન સંકેત અને પ્રેરણા સાથે તે સમયના ભંડારી પંચ દ્વારા ઈશાનમુખી નાનું મંદિર બનાવી મૂર્તિની સ્થાપના કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. મંદિરનો મહિમા વધતા દર્શનાર્થે આવતા લોકોને અનેક પરચા જોવા મળ્યા હોવાનો દ્રષ્ટાંતો સાથે લોકોના સાથ સહકાર મેળવી જીર્ણોદ્ધાર કરતા રસ્તાની મધ્યમાં સુંદર મંદિર નિર્માણ પામ્યું હતું. વર્ષોની પરંપરા મુજબ સ્થાનિક યુવક મંડળ દ્વારા માતાજીની સાલગીરી ઉજવતા આજે મંદિરનો ઓગણસિત્તેરમો પાટોત્સવ ઉજવાયો હતો. વૈદિક મંત્રોચ્ચાર સાથે અનેક યુગલોએ યજ્ઞ અને હવન પૂજામાં ભાગ લીધો હતો. ચાચર ચોકમાં ઉજવાતો આસો માસનો નવરાત્રી મહોત્સવ પણ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
નમસ્કાર, જય શ્રી મરીમાતા. હું પ્રકાશ ભંડારી, મરીમાતા મંદિરના સદસ્ય છું. અમે લગભગ ઓગણીસો ને પંચાવનથી અહીં આ મંદિર છે આપણું અને ઓગણસિત્તેરમો પાટોત્સવ આજે આપણે મનાવવા જઈ રહ્યા છીએ ને તેના અનુ અનુસંધાનમાં હવન પૂરો પૂર્ણ થયો છે. હવે મહાપ્રસાદી અને ત્યારબાદ રાત્રે ડાયરાનું પણ સુંદર આયોજન છે. તો આપ સૌ ભક્તજનોને આમાં અહીં આમંત્રણ છે રાતના ડાયરામાં. બસ, જય હિન્દ. મંદિર આપણું ઘણું પૌરાણિક છે અને અહીં આસ્થાનું પ્રતીક છે. આપણા સમગ્ર હિન્દુ સમાજના આગેવાનો, અલગ અલગ સમાજના, અલગ અલગ જાતિના લોકો અહીંયા આગળ ભેગા થઈને અમે પાટોત્સવ ઉજવીએ છીએ અને ખૂબ જ સાથ સહકારથી, બધાના આનંદ પ્રયોગથી અમે લોકો આ પાટોત્સવ ઉજવીએ છીએ.
Prashant Patel, A B forty eight News, Bardoli.